જણાવો.
કુંડ છે ને એનું પાણી અત્યારે માણસો ભરી જાય છે, એ પાણી પીવડાવે એટલે ઉધરસ મટી જાય છે.
તમે જે પણ કંઈ મનોકામના મનથી માની લો ને, એવું નહીં કે તમે અહીંયા આવીને, પણ તમે એને મોબાઈલમાં કે ગમે ત્યાં જોઈને ખાલી એમ માતાજીનું નામ લઈને જમ તમારી જે બાધા કે આસ્થા કે મનોકામના હોય ને એ માતાજી અહીંયા બેઠા બેઠા પૂરી કરી દે છે. એટલો હાસ છે આ મંદિરના.
આજે ટીમ અવર ગીર સોમનાથ આવી છે મારા ગામ સિરીઝની અંદર આદ્રી ગામે, કે જે વખણાય છે તેના અદ્ભુત દરિયા માટે અને દરિયા કિનારે આવેલું મહાકાળી માતાના મંદિર માટે. તો શું છે આ ગામની કહાની, ચાલો જાણીએ. તો મિત્રો, આદ્રી ગામ મહાકાળી માતાજીના મંદિરે અત્યારે આપણી સાથે પૂજારીજી જોડાઈ ગયા છે. તો પૂજારીજી, આ મંદિરનો ઇતિહાસ શું છે એ જણાવો અમારા દર્શક મિત્રોને.
બરાબર. બાકી આ મૂળ તો છે દધીચી ઋષિનો આશ્રમ, બરાબર.
હમ
બાકી અત્યારે આ માતાજીનું બહુ અત્યારે બધા બહુ માને છે માતાજીને. એનો અખંડ દીવો એ અમારા ગામ લોકોની આસ્થાનું પ્રતીક છે દીવો.
માતાજીના સાક્ષાત પરિચય એવા છે કે તમે જે પણ મનોકામના માતાજી પાસે માંગો એ બધી જ મનોકામના પૂરી થાય છે. અને બીજા કંઈક ગુફા કે કુંડ કુંડ છે એવું?
ના, કુંડ છે,
હા હા, તો એ કુંડની શું વિશેષતા છે, આ મંદિરનો શું ઇતિહાસ છે જણાવો.
કુંડ છે ને એનું પાણી અત્યારે માણસો ભરી જાય છે, એ પાણી પીવડાવે એટલે ઉધરસ મટી જાય છે. એ એનું મહત્વ છે.
હમ
આ દીવો છે ને એ એનું પ્રતીક છે આ માતાજીના ચમત્કારનું.
અખંડ દીવો અને કુંડનું જે કોઈ પણ વ્યક્તિને પાણી પીવડાવો એને ઉધરસ કે એવું કઈ વસ્તુ હોય તો મટી જાય.
અખંડ દીવો. હા હા હા, મટી જાય છે, મટી જાય છે.
બીજી શું શું વિશેષતાઓ છે?
બાકી અમારા ત્રણસો ને પાસઠ દિવસ પૂજન માતાજીનું દરરોજ, જો અત્યારે ચાલુ જ છે.
હમ આપનું નામ શું છે?
રમેશ બાપુ, અમારે એક એક વર્ષના વારા છે, દશેરાથી દશેરા અમારે પેઢી દર પેઢી અમારી પરંપરા એનું ચાલુ જ છે.
રમેશભાઈ. બરાબર. હમ હમ બીજો કોઈ ઇતિહાસ તમને ખબર હોય એવો?
આ આ દધીચી ઋષિનું તપોભૂમિ ગંગનાથ ગંગાજીનું જે આશ્રમ છે એનું નામ એવી રીતે કેમ પડ્યું?
આ દધીચી ઋષિ એ જ ઇતિહાસ છે. હા હા હા, આ દધીચી ઋષિ વર્ષો પહેલાંની વસ્તુ છે આ.
કેટલા વર્ષો પહેલાની વાત છે?
અને દધીચી ઋષિ ક્યારે થયા હોય?
હા હા
એટલે એ તો આપણે આ પુરાણોમાં વાંચીએ છીએ, એટલે એ વખતની છે.
હા
પછી એમાં જે પહેલાંના આપણા સમયમાં જે ફકડો જગ્યાઓ સંભાળતા હતા એ એનો ક્રમ આવેલો હોય છે ને, પછી તો આપણે ખબર ન હોય એની.
હમ
આ તો છેલ્લા આઠસો વર્ષનો ઇતિહાસ અમારા બારોટના ચોપડામાંથી મળ્યો છે ને, એટલે અમને ખબર પડી છે કે અહીંયા એટલી પરંપરાઓ હતી એમ.
તો ક્યારે આવી શકે?
એ પૂજન તો અમારે રાત્રે જ થાય છે, બાકી અહીં બધી વ્યવસ્થા છે બધી.
હમ હમ સાતે દિવસ.
ના હા
અને અહીંયા કોઈ મેળો કે એવો કોઈ સ્પેશિયલ મહિનો કે કોઈ તહેવાર કે એવો કે જેની ઉજવણી ખાસ રીતે થતી હોય?
નહીં, અમારે નવરાત્રિ નવરાત્રિ મેન હોય છે. બાકી તો આ ગામ લોકો અહીં ઓલી અમરનાથની ગુફા હમણાં બનાવે છે દર વર્ષે.
હમ હમ મિત્રો, આપણી સાથે આદ્રી ગામના બીજા એક ભાઈ જોડાઈ ગયા છે. શું નામ છે આપનું
અર્જનભાઈ સોલંકી.
અને તમે શું કહેવા માંગો છો? અત્યારે શું કહેતા હતા?
આ સ્થાનિક જગ્યા એવી છે કે એટલું કોઈ શ્રદ્ધાથી કોઈ દિવસ અહીંયા આવ્યું ન હોય ને ખાલી નામ ઉપર એની મન્નત માને, સિર્ફ એક શ્રીફળની માને તો એના કામ થાય છે. એ મારી મેરે પ્રૂફ દાખલા છે.
હમ
અજાણ્યા લોકો, એક ભાઈ એવા હતા, અત્યારે ઓફ થઈ ગયા, કે એનું નામ નથી આપતો, મારા મિત્ર હતા, આર્થિક રીતે ભેરાઈ ગયા હતા અને એને ક્યાંય નીકળવાનો મોકો નહોતો. એને મને ફોન કર્યો કે મને કંઈ સૂઝતું નથી. મેં કીધું આદરી તમારાથી જે માનતા થાય કરો, તમારું બધું ઓકે થઈ જશે. પાંચમે દીનો ફોન આવ્યો કે મને આકસ્મિક એક ભાઈએ કોઈ દી આપે નહીં, અહીંયા પૈસા ઉછીને આપ્યા અને મારું કામ પાછું પાટે સડી ગયું, મારે અહીં સ્પેશિયલ શ્રીફળ વધારવા પછી આવ્યા હતા.
હમ હમ
એટલાના જીવતા જાગતા દાખલા છે. માની લે કે જૂના પુરાણા તો છે જ કે જો આ દીવો અખંડ જ્યોત છે એ શેની છે, તો ગામની એક માન્યતા હતી કે ભાઈ અહીંયા કોઈ એવું ખરાબ ઉર્જા આવે એવું મચ્છી કે આ કે તે કે એ અહીંયા ન થાય મસિયારાનું, એટલે એની છે.
હમ હમ
એટલે અહીંયા હતું અને ભાગી ગયા, બરાબર. અહીં વાસ આવે ખરાબ એને.
હમ
પછી એક પૂંજણ કરે છે ગામ લોકો ગામની રક્ષા માટેનું, દર દર અમાસનું હોય, ગામ તરફથી હોય.
હમ
બાકી ત્રણસો ને પાસઠ દિવસમાં અમુક નવરાત્રિના નવ દિવસ અને અમુક તહેવાર બાદ કરતાં રોજ પૂંજણ થાય છે રાતના. એ કોઈની મન્નત ના હોય, કોઈ પ્રેમથી કરે છે.
એટલે અહીં જાગતી જગ્યા છે પરફેક્ટ.
પૂજનની શું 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 વિશેષતા છે? જેમ પૂજારીજીએ પણ કીધું, તમે પણ કહો છો કે ત્રણસો પાસઠ દિવસ અહીંયા પૂજન થાય છે, તો પૂજનમાં કેવી રીતે હોય?
હા, પૂંજન બાપુ તમને પાઠ માંડી દે ને એના જે માતાજીના પાઠમાં હોય તે દર્શન કરી શકે, ન હોય તો પહેલાં કરી શકે દર્શન. અને બાકી તમારી શ્રદ્ધા મુજબ તમે તમારી જોડે આવ્યા હોય એને પ્રસાદ માટે અહીં બનાવી શકો. અને અહીંયા બધી વ્યવસ્થા છે.
હમ.
અને રાતના પૂજન હોય એમ દસથી બાર હોય વચ્ચે હોય.
બીજી ગામની કઈ વિશેષતા કે ગામમાં કઈ જોવાલાયક સ્થળ, કોઈને ફરવા આવવું હોય?
ગામમાં જોવાલાયક તો માની લો કે સમુદ્ર બીચ છે, ત્યાં બીચ સરસ બીચ છે.
હમ
બાકી નીચે નાગનાથનું પૌરાણિક મંદિર છે, દધીચ ઋષિ વખતનું છે.
હમ
બાકી આ મહાકાળીનું મંદિર છે. બાકી જંગલ છે અહીંયા આજુબાજુમાં, બીજી કોઈ પૌરાણિક નથી એમ.
હમ હમ ખૂબ ખૂબ આભાર. બીજું કંઈ અમારા દર્શક મિત્રોને કહેવા માંગતા હોય તો?
ના, જેટલી શ્રદ્ધાથી તમે માનશો દર્શક મિત્રો, તમે કોઈ એવી આકસ્મિક રીતે કે ફસાઈ ગયા કોઈ પણ રીતે એમ, તો શ્રદ્ધાથી અહીં એકવાર માની જોઈજો, તમારી મન્નત પૂરી થશે.
હમ
પછી એવું નહીં કે મારે આ જ કરવું, તમે ખાલી દર્શનનું કહેશો તો એ તમારું કામ થશે.
ના, ખૂબ ખૂબ આભાર. આ ભાઈ સાથે વાતચીત કરીને, પૂજારીજી સાથે વાતચીત કરીને ઘણું બધું જાણવા મળ્યું, માતાજીના પરચાઓ વિશે પણ વાત કરી. તો હવે આપણે નીચે જે નાગનાથ મહાદેવનું જે આપણે કુંડની વાત કરી એ નિહાળીએ, મંદિરના દર્શન કરીએ. નમસ્કાર મિત્રો, અત્યારે આપણે જેમ તમને ખબર છે કે આદ્રી ગામમાં આવ્યા છે અને આપણી સાથે અહીંયા એક કપલ છે. તો સૌપ્રથમ તો એમને કહીશ કે તમારો પરિચય આપો, શું નામ છે આપનું, બંનેનો પરિચય આપો.
મારું નામ છે જલ્પાબેન સોલંકી અને અમારી યુટ્યુબમાં ચેનલ છે જલ્પા આહિર બ્લોગ્સ કરીને.
અને આપ?
અને મારું નામ છે નરેશ સોલંકી.
અચ્છા, તો તમે જોઈ શકો છો કે આ લોકો યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં પણ વ્લોગ્સને એવું બનાવે છે અને એમની યુટ્યુબ ચેનલ પણ છે. તો હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે તમને ગામ વિશે જે વસ્તુ ખબર હોય, આ મંદિર મહાકાળી માનું છે એના વિશે જે ખબર હોય એ અમારા દર્શક મિત્રોને જણાવો.
તો આ જે મહાકાળી માનું મંદિર છે ને એ ઘણા વર્ષો જૂનું પુરાણું છે. હું તો અહીંયા સાત આઠ વર્ષ થયા જ અમારા મેરેજ થયા છે ત્યાં અહીંયા આવી છું ગામમાં, પણ ઘણી ઘણી જૂનું મંદિર છે આ. અને મંદિરમાં એવું છે કે તમે જે માતાજીનું જે સ્થાપન કરેલું છે ને એ અંદર દિવાલની અંદર છે. ઘણા મંદિર આપણે જોયા હોય કે મૂર્તિ બેસાડેલી હોય છે, પણ અહીંયા માતાજી છે ને મઠમાં જે માતાજીનું છે મહાકાળી માનું, એ જે મુખારવિંદ દિવાલની અંદર છે.
હમ
અને તમે જે પણ કંઈ મનોકામના મનથી માની લો ને, એવું નહીં કે તમે અહીંયા આવીને, પણ તમે એને મોબાઈલમાં કે ગમે ત્યાં જોઈને ખાલી એમ માતાજીનું નામ લઈને જ તમારી જે બાધા કે આસ્થા કે મનોકામના હોય ને એ માતાજી અહીંયા બેઠા બેઠા પૂરી કરી દે છે. એટલો હાસ છે આ મંદિરના.
જેમ બેને વાત કરી કે આ આ મંદિરમાં માતાજીએ સાક્ષાત પરચા પૂરેલા છે કે તમે જ્યાં કંઈ પણ દુનિયાના ખૂણેથી કંઈ પણ ઈચ્છા માંગો તો તમારી બધી જ ઈચ્છા પૂરી થઈ જાય છે.
હમ
બીજી શું ગામની વિશેષતાઓ છે? ગામમાં શું શું ફરવાલાયક સ્થળો છે અને અંદાજે વસ્તી કેટલી છે ગામની?
ગામની વસ્તી તો દસ દસ બાર હજાર જેટલી તો અંદાજે હશે જ. તો તમે બધા દર્શક મિત્રો એકવાર અમારા સોમનાથ જિલ્લાનું વેરાવળ તાલુકાનું આદ્રી ગામ છે, બહુ મસ્ત ગામ છે ને તમે જરૂરથી એકવાર આ ગામની વિઝિટ કરજો. અહીંયા માતાજીનું મંદિર છે ને એ ખૂબ જ જોવાલાયક છે અને બાજુમાં જ અહીંયા માતાજીના મંદિરની બાજુમાં જ દરિયો છે, બીચ છે કે જ્યાં સરસ મજાનો દરિયો છે ને તમને અહીંયા એકવાર આવશો ને એટલે તમને વારંવાર આવવાનું મન થશે. અને અહીંયાનું વાતાવરણની વાત કરીએ ને તો એકદમ સરસ વાતાવરણ અને ચોખ્ખું વાતાવરણ છે. દરિયાકાંઠે રહેતા હોય ને એ માણસોમાં પછી કંઈ ઘટે નહીં.
ખૂબ ખૂબ આભાર આપનો. અત્યારે આપણે આવ્યા છે આદ્રી ગામના ચોરે અને તમે જોઈ શકો છો કે અહીંયા વૃદ્ધો બેઠા છે. અત્યારે આ લુપ્ત થતું જાય છે, બહુ ઓછું જોવા મળે છે. બધા છોકરાઓ કે અત્યારે યંગસ્ટર્સ ફોનમાં જ લાગ્યા હોય છે. દાદા, તમારી પાસે ફોન છે? તમે દરરોજ આવીને આવી રીતે બેસો બધા?
નહીં નહીં, કોક દી કોક દી.
કોક?
બેઠા હોય નવીરા માણસો હોય.
મારે ટીવી બગડી ગયું ને, ટીવી બગડી ગયું ને બેઠો એટલે તો કથા જોતો હોય,
હા, ટી કેની કથા છો?
મહાભારત, ભાગવત
હા હા,
એમ બધા કરીએ. આમ કોકને ઓટલા માંગવા એના કરતા ઘેર.
ઈ વાત સાચી છે. પણ હું તમે શું કહેવા માંગશો કે અત્યારે આમ ફોનમાં બધા જોઈ છે, એના કરતા ગામમાં આવીને બેહવું જોઈએ કે નહીં મિત્રો સાથે?
હા હા હા. એટલે હું હું ભાઈ ગમે રાજકોટ બસ સ્ટેન્ડમાં બેઠો હોય ને, ભાઈ કરોડપતિ બેઠો હોય ને, એક જ ઓળખાણ કાઢ લઉં.
હા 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 હા, એ વાત સાચી છે,
ઓળખાણ જ કાંઈ છે. હે, એટલે પૂછવા કે આપણે જાતો નહીં પણ માણસ.
બરાબર છે.
હે, આ પશુ પંખી દિયા કોસણ કરીને પણ છે ભેગા બે. હે
તમે કાયમી સાંજે બેહો ભેગા?
ને હાથના ઘરે
તો ઓપીડી વેળા ઘડી બેઠા હોય બધા.
હા, તમારું નામ શું છે?
મેરામણ.
તમારું?
લક્ષ્મણ
હા, તમારું?
વેજાભાઈ વૈદ્ય.
તમે હમણાં કહેતા હતા કે તમે વૈદ છો અને બધા દૂર દૂરથી તમે અહીં ઈલાજ કરવા આવે છો, શું કરો તમે?
બધી ભાઈ દેશી.
એટલે શું ઈલાજ શું કરો એમ?
એક ટુચકો મૂકું તો ટુચકો મૂકું.
હા હા, અમુક. હા
એક ભાઈનો ઘડિયાળ કુવામાં પડી ગયું, તે સાલી વેરે હે ગાઈડનું તો ચાલુ નીકળ્યું, બરોબર.
હા હા.
તો બીજો ભાઈ કે ઓ હોલા સાલી વેરે ચાલુ નીકળ્યું, તો કે હા. તો મારા બાપ સાલી વાળો કુવામાં પડ્યો તો જીવતો નીકળ્યો. તો તારા બાપ સાલી વાળો તો કુવા કામ કરતો હતો? તો તારા બાપની ઘડિયાળની સાવી ભરતો હતો.
બાપા એ તો જોરદાર જોક્સ કરી નાખ્યો.
આપણે મોજ કરવાની છે ભાઈ.
હો, અખંડ મોજ.
ભગવાને આ વર્ષ પાંચ વર્ષ ઉપર નિવૃત્ત થઈ ગયા.
હા હા હા.
આપણે બે છોકરા માસ્તર, બે ની ભગવાન દીકરા દીધા, આપણે નિવૃત્ત થઈ ગયા. હવે
એ ભણવાનું કેવું છે? નિશાળો ને બધું કેવું છે એમ?
હા, હારા.
હારામાં આ
હોસ્પિટલની સુવિધા ને ગામની અંદર?
હા, એ અહીંથી બધી આખું.
કસ્તુરબા વિદ્યાલય
હા,
હા હા,
છોકરીઓની સ્પેશિયલ,
એક ઓલી પા બધી બધી કામ.
એક હાઈસ્કૂલ છે ગામમાં,
બધું છે.
હા, કોઈ વસ્તુ ન ઘટે.
શું ઘટે એવું કઈ વસ્તુ ગામ એવું બધું છે?
સારું છે, દયા તાજીની દયાથી બધી.
આદરીનું નામ છે ભાઈ.
હા હા. કેટલી વસ્તી કેટલી છે અંદાજે ગામ?
દસ હજાર એની વસ્તી.
ત્રણ હજાર, ત્રણ હજાર રૂપિયા.
હર બાર વાડીઓ ભાગી ગયા.
હા, બાકી.
આદ્રી ગામની અંદર એક જ સાથે ત્રણ મંદિરો આવેલા છે. પહેલું રાધે કૃષ્ણનું મંદિર, બીજું રામ લક્ષ્મણ અને જાનકીનું મંદિર અને ત્રીજું શિવ મંદિર. અહીંયા તમને એટલો શાંતિનો અનુભવ થશે કે એ કહેવા માટે મારી પાસે શબ્દો નથી, તમે પોતે જ જોઈ લો. મજા આવી ને? ફરી મળીશું એક પાછા નવા ગામ સાથે, નવા કલ્ચર સાથે, નવા લોકો સાથે, નવી પ્રકૃતિ સાથે મારા ગામ સિરીઝની અંદર. ત્યાં સુધી અવર ગીર સોમનાથના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. Thank you.